શું તમે સુરતના હીરા ઉદ્યોગમાં હીરાની પેઢી ધરાવો છો? શું તમે હીરા વ્યવસાય સાથે સંકળાયેલા મોટા વેપારી છો? અથવા તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે હીરાની લેવેચ કરો છો? જો હા, તમે આવું કરો છો તો સાવધાન થઈ જજો, નહીં તો પછતાવવું પડશે.
હીરાનગરી તરીકે ઓળખાતા સુરતમાં રોજના લાખોના હીરાની લેવેચ થાય છે. નાના મોટા પોલિશ્ડ લેબગ્રોન સહિત જે એક હીરાની કિંમત લાખોમાં બોલાતી હોય તેવા હજારો હીરાની લેવેચ થાય છે. લાખોમાં લેતી દેતી હોવાથી હીરાનો વેપાર વિશ્વાસ પર ટકેલો હોય છે. હીરા માલિક કે હીરા પેઢી ટોકન કે હાફ પેમેન્ટ લઈ હીરાની ડિલિવરી કરતા હોય છે, પરંતુ આજ વિશ્વાસનો કેટલાક લેભાગુ તત્વ ફાયદો ઉઠાવે છે. લાખોની કિંમતના હીરા તો ખરીદે છે, પણ તેનું પૂરું પેમેન્ટ કર્યા વગર રાતોરાત રફુ ચક્કર થઈ જાય છે. ડાયમંડ સિટીમાં હીરા પેઢીને રૂપિયા છ પોઈન્ટ આઠ કરોડનો ચૂનો. છેતરપિંડી કરનાર વધુ એક શાતિર શખ્સ સકંજામાં. સહ આરોપીઓ સાથે મળી ખેલ્યો હતો છેતરપિંડીનો ખેલ. સુરતની આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનો ચહેરો હીરાના વેપારીઓ જરા ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આ બેજાબાજ હીરાના વેપારીઓને ભોળવી તેમને ચૂનો લગાવવામાં માહેર છે. વેપારીઓ સાથે હીરાની લેવેચ કરી વિશ્વાસ જીતી છેતરપિંડી કરવામાં અવ્વલ આ શખ્સનું નામ વિપુલ પટેલ છે, જેણે સહ આરોપીઓ સાથે મળી સુરતની એક હીરા પેઢી સાથે છ પોઈન્ટ આઠ કરોડની ઠગાઈ કરી હતી, જેમાં ઓગણીસ પોઈન્ટ તેત્રીસ લાખની કિંમતની હીરા વિપુલે ખરીદ્યા. આ ગુનામાં સામેલ કેટલાક આરોપીઓને પોલીસે પકડી લીધા છે. હવે વિપુલની ધરપકડ કરવામાં આવી છે.
આ વેચાણ દરમિયાન તેઓએ અલગ અલગ લોકોને કુલ છ કરોડ તેત્રીસ લાખ જેટલી માતબર રકમનું વેચાણ કરેલ અને તે પૈકી ઘણા બધા વેપારી તરીકે જેમણે માલ મેળવેલ એ લોકોએ વેચાણ પેટે રાખેલ ડાયમંડનું ફરિયાદીને રકમ નહીં ચૂકવતા ફરિયાદીએ ડીસીબીમાં ઇકોસેલમાં ફરિયાદ આપેલ, જે અનુસંધાને અગાઉ પણ આરોપીઓની ધરપકડ થઈ ચૂકેલી છે અને તેમણે જે આરોપીઓનું એફઆઈઆરમાં નામ જણાવેલ તે પૈકી આજે વિપુલ પટેલ કરીને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપી દ્વારા આશરે ઓગણીસ લાખ જેટલી રકમનું ફરિયાદીશ્રી સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે.
હીરા પેઢીને વિશ્વાસ મૂકવો ભારે પડ્યો.
વિશ્વાસના બદલામાં હીરા પેઢી સાથે થયો ખેલ. હીરાની પેઢી ધરાવતા ફરિયાદીને છેતરવા માટે આરોપીઓએ પરફેક્ટ પ્લાનિંગ સાથે કામ કર્યું. ફરિયાદીના નામથી કેટલીક પેઢી ચાલે છે અને તેમાં કેવી રીતે હીરાની લેવેચ થાય છે એ બધી માહિતી મેળવી લીધી હતી. સુરતના હીરા બજારમાં ફરિયાદી ધનેશ મોહનલાલ સંઘવીની દિયામ જ્વેલર્સ, દેવેશી જેમ્સ, મોહનલાલ ભેરુમાલ સંઘવી, શીતલ છાયા ડાયમંડ નામની હીરાની પેઢીઓ આવેલી છે. આ પેઢીમાં હીરાના વેપારી બની આરોપીઓએ પેઢી માલિકને પરિચય કેળવ્યો. પરિચય કેળવી હીરાનું ખરીદ વેચાણ શરૂ કર્યું. શરૂઆતમાં હીરા ખરીદી આરોપીઓ તાત્કાલિક પેમેન્ટ આપી દેતા હતા. આ રીતે થોડો સમય કરી પેઢી માલિકનો વિશ્વાસ કેળવી લીધો અને પછી આરોપીઓએ છ પોઈન્ટ આઠ કરોડની કિંમતના સીવીડી અને રિયલ ડાયમંડની ખરીદી કરી હતી. ત્યારબાદ મોબાઈલ સ્વિચ ઓફ કરી ફરાર થઈ ગયા. અનેક દિવસો સુધી આરોપીઓનો સંપર્ક ન થતા પેઢી માલિકે ફરિયાદ નોંધાવી હતી.
ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં જે ખરીદી અને વેચાણ થાય છે તે સામાન્ય રીતે વિશ્વાસ ઉપર થતી હોય છે અને એ જ વિશ્વાસના આધારે હાલના આરોપી તથા અન્ય આરોપીઓ ફરિયાદીને વિશ્વાસ આપતા કે તમે અમારી સાથે ધંધો કન્ટિન્યુઅસ રાખો, જે માલ આપશો એનું અમે સમયસર આપને એનું પેમેન્ટ ચૂકવતા રહીશું. શરૂઆતમાં વિશ્વાસ કેળવી જે ચાર પાંચ ટ્રાન્ઝેક્શનો થતા એ અનુસંધાને તુરંત જ સમય મર્યાદામાં પેમેન્ટ કરી આપવામાં આવતું અને વિશ્વાસ જીતી લઈ મોટો મોટી રકમનો માલ પોતે મેળવી અને ત્યારબાદ આરોપીઓ ફરાર થઈ ગયા.
છ પોઈન્ટ આઠ કરોડની છેતરપિંડીમાં સામેલ એક બાદ એક આરોપીને સુરત ઇકોસેલની ટીમ પકડી રહી છે. તેમાં હવે વિપુલ પટેલનો પણ વારો આવી ગયો છે. પકડાયેલા આરોપીઓએ ફરિયાદ કરનાર હીરાની પેઢી સાથે જ છેતરપિંડી કરી છે કે અન્ય કોઈ હીરાના વેપારીઓ સાથે ઠગાઈ કરી છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.